Hello my dear friends, આજના વિડીયોમાં આપણે TET-1 માટે ખૂબ જ મહત્વનો ટોપિક, એ પણ નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 1થી 5ના અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાંથી જે વિષયવસ્તુ પૂછવામાં આવે છે તેના આપણે 35 એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. આ પાર્ટ 1 છે મિત્રો. પાર્ટ 1માં આપણે 35 એમસીક્યુઝનો અભ્યાસ કરીશું અને પાર્ટ 2માં આપણે બીજા 33 એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. આજનો વિડીયો મિત્રો તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બની રહેશે, કારણ કે આજના વિડીયોમાં આપણે અંગ્રેજીનું વિષય વસ્તુનો અભ્યાસ કરીશું. તો અહીંયા તમને ફર્સ્ટ એમસીક્યુ આપેલો છે, ધોરણ 3 અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? ધોરણ 3 અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો પેન્સિલ ઉપર બેઠેલા છોકરા અને છોકરી, સૂર્ય, ઘર, વૃક્ષ અને મેઘધનુષનું ચિત્ર આપેલું છે. કેનું કેનું આપેલું છે મિત્રો? પેન્સિલ ઉપર બેઠેલા છોકરો અને છોકરી, સૂર્ય, ઘર, વૃક્ષ અને મેઘધનુષનું ચિત્ર આપેલું છે. તો આવી રીતે ધોરણ 1થી લઈને 5 સુધીના અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાં, આમ તો અંગ્રેજી છે મિત્રો ધોરણ 3થી આવે છે, એટલે 3થી લઈને 5 સુધીના અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાં પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર છે તે પણ જોઈ લેજો. એના પછી બીજો એમસીક્યુ અહીંયા તમને આપેલો છે, ધોરણ 3 અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? ત્રીજા ધોરણનું જે અંગ્રેજીનું પાઠ્યપુસ્તક છે તેમાં કેટલા એકમ આપેલા છે? તો મિત્રો અહીંયા તમને જોઈ શકો છો કે ત્રીજા ધોરણના અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં એટલે કે પાઠ્યપુસ્તકમાં ટોટલ 9 એકમ આપેલા છે. ત્રીજાનું અંગ્રેજીનું જે પાઠ્યપુસ્તક છે ટેક્સ્ટ બુક, એમાં 9 એકમ આપેલા છે, એટલે 9 યુનિટ આપેલા છે. તો પહેલા યુનિટનું નામ છે કલર્સ ઓલ અરાઉન્ડ. પહેલા યુનિટનું નામ શું છે મિત્રો? Colours all around. બીજો યુનિટ છે બ્યુટીફુલ બર્ડ્સ. આપણે પહેલો જે જોયું હતું કે ત્રણના અંગ્રેજીના પાઠ્યપુસ્તક શેનું ચિત્ર છે તમને બતાવ્યું. આપણે બીજો પ્રશ્ન જોતા હતા કે ત્રણ અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? 9 એકમ. પહેલું છે કલર્સ ઓલ અરાઉન્ડ, બીજો એકમ છે બ્યુટીફુલ બર્ડ્સ, ત્રીજો યુનિટ છે રેઇનબો, ચોથો યુનિટ છે લાયન ઓર ડોંકી, પાંચમો યુનિટ છે હેપી ક્લાઉડ, છઠ્ઠો યુનિટ છે યુઝફુલ થિંગ્સ, સાતમો યુનિટ છે અવર હેલ્પર્સ, આઠમો યુનિટ છે એનિમલ્સ અવર ફ્રેન્ડ્સ અને નવમો યુનિટ છે not hard at all. તો આવી રીતે ધોરણ 3નું જે અંગ્રેજીનું પાઠ્યપુસ્તક છે તેમાં ટોટલ 9 યુનિટ આપવામાં આવેલા છે. તો તમને આવી રીતે પ્રશ્ન પૂછી શકે. આ બધું અંગ્રેજીમાં પૂછશે મિત્રો, ગુજરાતીમાં નહીં પૂછે, ખાસ યાદ રાખજો કે કલર્સ ઓલ અરાઉન્ડ આ જે પાઠ છે એ કયા ધોરણની અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલો છે? તો ધોરણ 3 અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં એકમ આપવામાં આવેલો છે. પછી રેઇનબો એકમ છે એ કયા ધોરણની અંગ્રેજીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? તો ધોરણ 3ની અંગ્રેજીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે. અવર હેલ્પર્સ આ એકમ છે યુનિટ, એ કયા ધોરણની અંગ્રેજીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? તો ધોરણ 3ની અંગ્રેજીની પાઠ્યપુસ્તકમાં આ એકમ આપવામાં આવેલો છે. તો આવી રીતે પ્રશ્નો પૂછી શકશે તમને. પછી છે ધોરણ 3 અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં પ્રી રીડિંગ એક્ટિવિટીઝમાં શું કરવાનું હોય છે?
પ્રી રીડિંગ જે એક્ટિવિટીઝ હોય છે તેમાં શું કરવાનું હોય છે? તો ધોરણ 3નું અંગ્રેજીનું પાઠ્યપુસ્તક છે, એમાં પ્રી રીડિંગ એક્ટિવિટીઝમાં પ્રથમ એબીસીડી અને બીજી એબીસીડીમાં કલર પૂરવાના હોય છે. શું કરવાનું હોય છે મિત્રો? પ્રથમ એબીસીડી અને બીજી એબીસીડીમાં કલર પૂરવાના હોય છે. તો આ જોઈ શકો છો, આવી રીતે તમને એબીસીડી આપેલી હોય તો આમાં છોકરાઓએ છે તે કલર પૂરવાના હોય છે. પછી છે "I am a little teapot" ગીત કયા ધોરણમાં આપેલું છે? "I am a little teapot" ગીત કયા ધોરણમાં આપેલું છે? તો આ ગીત છે તે મિત્રો, ધોરણ 3 અંગ્રેજીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલું છે. "I am a little teapot" આ ગીત છે તે ધોરણ 3ની અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલું છે. નેક્સ્ટ છે, ધોરણ 3 અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં યુનિટ 1 કલર્સ ઓલ અરાઉન્ડ દ્વારા બાળકોને શાની સમજ આપવામાં આવે છે? ધોરણ 3 અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં યુનિટ 1 કલર્સ ઓલ અરાઉન્ડ દ્વારા બાળકોને શાની સમજ આપવામાં આવે છે? તો આ યુનિટ દ્વારા બાળકોને ફળોના કલર જણાવીને સમજ આપવામાં આવે છે. ફળોના કલર જણાવીને સમજ આપવામાં આવે છે, એટલે કેરી, સફરજન, અનાનસ, તરબૂચ, કેળા, જામફળ વગેરેના કલર જણાવીને સમજ આપવામાં આવે છે. એના પછી છે, the big tree વાર્તા કયા ધોરણમાં આપેલી છે? The big tree વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો આ વાર્તા છે તે મિત્રો, ધોરણ 3 અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલી છે. કઈ વાર્તા છે? The big tree. આ વાર્તા છે તે ધોરણ 3ના અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલી છે. આપણે આગળ જોયું હતું કે "I am a little teapot" ગીત છે, એ સોંગ કયા ધોરણમાં આપેલું છે? તો ધોરણ 3 અંગ્રેજી. અને આ વાર્તા છે the big tree story. વાર્તા એટલે શું થાય મિત્રો? સ્ટોરી. આ વાર્તા છે તે કયા ધોરણમાં આપેલી છે? ધોરણ 3 અંગ્રેજીની પાઠ્યપુસ્તકમાં, એટલે કે ટેક્સ્ટ બુકમાં વાર્તા આપવામાં આવેલી છે. તો અહીંયા તમને જે પાર્ટ 1માં 35 એમસીક્યુ જોઈશો મિત્રો, તે ખાસ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ એમસીક્યુ છે તે આવનારી TET-1ની પરીક્ષામાં પૂછાવાની 100% શક્યતા ધરાવે છે. 2023ની TET-1ની એક્ઝામમાં મિત્રો, માત્ર 2697 કેન્ડિડેટ છે તે પાસ થયા હતા અને એમાં 80,000થી વધારે વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હતી, કારણ કે ત્યારે 90 મિનિટનો સમય હતો અને હવે જે તમારી એક્ઝામ લેવામાં આવશે તેમાં 2 કલાકનો સમય આપવામાં આવશે. તો ખાસ ધ્યાન રાખજો, આ વખતે પેપર પણ મિત્રો થોડુંક છે તે ઇઝી નીકળશે, એટલે તમે વધારે પડતી તૈયારી કરીને જજો. એના પછી આપણે જોયું કે છઠ્ઠું છે the big tree વાર્તા, ધોરણ 3 અંગ્રેજી. પછી છે the fox and the grapes વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ફોક્સ એટલે શિયાળ અને ગ્રેપ્સ એટલે દ્રાક્ષ. The fox and the grapes વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો આ વાર્તા છે તે મિત્રો, ધોરણ 3 અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલી છે. The focus એટલે શિયાળ એન્ડ the grapes એટલે દ્રાક્ષ, એટલે શિયાળ અને દ્રાક્ષની વાર્તા છે તે ધોરણ 3 અંગ્રેજીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલી છે. પછી છે ક્લેપ એન્ડ સ્ટેમ્પ રમત કયા ધોરણમાં આપેલી છે?
ક્લેપ એન્ડ સ્ટેમ્પ રમત કયા ધોરણમાં આપેલી છે? તો આ રમત છે તે મિત્રો, ધોરણ 3 અંગ્રેજીમાં આપવામાં આવેલી છે. એટલે ત્રીજા ધોરણનું જે અંગ્રેજીનું ટેક્સ્ટ બુક છે, અંગ્રેજીની ટેક્સ્ટ બુક, તેમાં આ વાર્તા, આ રમત છે તે આપવામાં આવેલી છે. કઈ? Clap and stamp. પછી છે The Tortoise and the Swans. Tortoise and the Swans વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો આ વાર્તા છે મિત્રો, તે ધોરણ 3 અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલી છે. The Tortoise and the Swans વાર્તા છે તે ધોરણ 3 અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલી છે. નેક્સ્ટ છે, એનિમલ્સ અવર ફ્રેન્ડ્સ એકમથી બાળકો કયા કયા પ્રાણીઓની માહિતી મેળવે છે? એનિમલ્સ અવર ફ્રેન્ડ્સ એટલે પ્રાણીઓ આપણા મિત્રો. આ એકમથી, આ યુનિટથી બાળકો કયા કયા પ્રાણીઓની માહિતી મેળવે છે? તો દેડકો, સસલું, કાંગારૂ, મરઘી, સિંહ, ચિત્તો, બિલાડી, રીંછ, વાંદરો વગેરે પ્રાણીઓની માહિતી મેળવે છે. કયા એકમ દ્વારા? તો એનિમલ્સ અવર ફ્રેન્ડ્સ, આ એકમથી બાળકો છે તે વગેરે પ્રાણીઓ જેવા કે દેડકો, સસલું, કાંગારૂ, મરઘી, સિંહ, ચિત્તો, બિલાડી, રીંછ, વાંદરો વગેરે જેવા પ્રાણીઓની માહિતી મેળવે છે. એના પછી છે, ગ્રીડી ડોગની વાર્તા કયા ધોરણમાં આપી છે? ગ્રીડી ડોગ એટલે લાલચુ કૂતરો. ગ્રીડી એટલે શું થાય મિત્રો? લાલચુ. ડોગ એટલે કૂતરો. તો ગ્રીડી ડોગની વાર્તા છે એ કયા ધોરણમાં આપી છે? તો ધોરણ 3 અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં વાર્તા છે તે આપવામાં આવેલી છે. The Fox and the Grapes વાર્તા છે તે ધોરણ 3 અંગ્રેજી. ક્લેપ એન્ડ સ્ટેમ્પ રમત છે તે ધોરણ 3 અંગ્રેજી. The Tortoise and the Swans વાર્તા છે તે ધોરણ 3 અંગ્રેજી ટેક્સ્ટ બુક. પછી એનિમલ્સ અવર ફ્રેન્ડ્સ, આ એકમથી બાળકો છે તે દેડકો, સસલું, કાંગારૂ, મરઘી, સિંહ, ચિત્તો, બિલાડી, રીંછ, વાંદરો વગેરે એનિમલ્સની માહિતી મેળવે છે. અને 11મો ક્વેશ્ચન હતો કે ગ્રીડી ડોગની વાર્તા છે, ગ્રીડી ડોગ એટલે લાલચુ કૂતરો, એ વાર્તા છે તે ધોરણ 3 અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલી છે. નેક્સ્ટ 12મો ક્વેશ્ચન છે, ધોરણ 3 અંગ્રેજી કાઉન્ટ એન્ડ લર્ન. કાઉન્ટ એટલે ગણવું અને લર્ન એટલે શીખવું. એટલે ગણો અને શીખો દ્વારા બાળકોને શું શીખવવામાં આવે છે? આ એકમ દ્વારા બાળકોને શું શીખવવામાં આવે છે? તો બાળકોને નાણાંની સમજ આપવામાં આવે છે. એટલે 20 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા અને સિક્કાઓ. 20 રૂપિયા, 50 રૂપિયા અને 100 રૂપિયા અને સિક્કાઓની છે તે સમજ આપવામાં આવે છે. કાઉન્ટ એટલે ગણવું અને લર્ન એટલે શીખવું. તો નામ ઉપરથી ખબર પડી જાય મિત્રો, આમાં આપણે છે તે બાળકોને નાણાંની સમજ આપવાની હોય છે. એટલે 20 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા અને સિક્કાઓની સમજ આપવામાં આવે છે. પછી છે, શબ્દોને ડિક્શનરી આલ્ફાબેટના ક્રમમાં ગોઠવો. આ પ્રવૃત્તિ કયા ધોરણમાં આપવામાં આવેલી છે? તો ધોરણ 3 અંગ્રેજી. શબ્દોને ડિક્શનરી આલ્ફાબેટના ક્રમમાં એટલે એબીસીડીના ક્રમમાં ગોઠવો. આ પ્રવૃત્તિ છે તે કયા ધોરણમાં આપવામાં આવેલી છે? તો ધોરણ 3 અંગ્રેજી. પછી છે, હુઝ ટ્રી વાર્તા કયા ધોરણમાં આપેલી છે? હુઝ ટ્રી એટલે કોનું વૃક્ષ.
આ વાર્તા છે તે કયા ધોરણમાં આપવામાં આવેલી છે? તો ધોરણ 3 અંગ્રેજી. હુઝ ટ્રી વાર્તા ધોરણ 3ની અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલી છે. પછી જે નેક્સ્ટ 15મો ક્વેશ્ચન છે, ધોરણ 3 અંગ્રેજી પાઠ્યપુસ્તકના છેલ્લા પેજ ઉપર કઈ સ્ટોરી આપેલી છે? તો the clever barber. Barber એટલે શું થાય મિત્રો? વાણંદ અથવા હજામ, એટલે ચતુર વાણંદ અથવા ચતુર હજામ. તો ધોરણ 3 અંગ્રેજી પાઠ્યપુસ્તકના છેલ્લા પેજ ઉપર કઈ સ્ટોરી એટલે વાર્તા આપેલી છે? The clever barber, એટલે હોશિયાર વાણંદ. પછી જે હાલ ગુજરાતમાં ધોરણ 3, ધોરણ 4, ધોરણ 5ની અંગ્રેજીની પાઠ્યપુસ્તક કઈ લેંગ્વેજમાં ભણાવવામાં આવે છે? તો હાલ ગુજરાતમાં છે તે ધોરણ 3, 4, 5ની અંગ્રેજીની પાઠ્યપુસ્તક છે તે મિત્રો સેકન્ડ લેંગ્વેજ આવે. આપણે ગુજરાતમાં રહીએ છીએ એટલે સેકન્ડ લેંગ્વેજ આવે. તો સેકન્ડ લેંગ્વેજમાં આપણે અંગ્રેજીની પાઠ્યપુસ્તક છે તે ભણીએ છીએ. પછી ધોરણ 4 અંગ્રેજી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર છે? તો શાળા બગીચામાં રમતા બાળકો. ધોરણ 4નું જે અંગ્રેજીનું પ્રથમ પેજ છે પાઠ્યપુસ્તકનું, ટેક્સ્ટ બુકનું, તેમાં શાનું ચિત્ર આપેલું છે? તો શાળા અને બગીચામાં રમતા બાળકોનું ચિત્ર આપવામાં આવેલું છે. ધોરણ 4 અંગ્રેજીની ટેક્સ્ટ બુકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર છે? તો શાળા બગીચામાં રમતા બાળકોનું પિક્ચર છે, એટલે કે ચિત્ર આપવામાં આવેલું છે. પછી નેક્સ્ટ છે, ધોરણ 4 અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? ધોરણ 4 અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં કેટલા યુનિટ આપવામાં આવેલા છે? તો 10 યુનિટ, એટલે કે 10 એકમ છે તે આપવામાં આવેલા છે. પેલું છે let's celebrate. Let's celebrate એટલે શું થાય? ચાલો ઉજવણી કરીએ. CELEBRATE આવશે મિત્રો, let's celebrate. પછી એનિમલ્સ અવર ફેથફુલ ફ્રેન્ડ્સ, એટલે કે પ્રાણીઓ આપણા વફાદાર મિત્રો. એનિમલ્સ અવર ફેથફુલ ફ્રેન્ડ્સ એટલે પ્રાણીઓ આપણા વફાદાર મિત્રો. My actions એટલે મારી પ્રવૃત્તિઓ. ચોથું છે આઈ લવ my family, એટલે હું મારા પરિવારને પ્રેમ કરું છું. પછી છે I can એટલે હું કરી શકું. પછી છે The sky is falling. The sky is falling એટલે આકાશ પડી રહ્યું છે. સાતમું છે Did it yesterday, do it today. પછી છે my moods my feelings. નવમું છે અવર વર્લ્ડ અને 10મું છે સેફ્ટી ફર્સ્ટ. તો 10 એકમ છે એના નામ છે તે લાઇનસર તમને ક્રમાનુસાર આપવામાં આવેલા છે. Let's celebrate, animals our faithful friends, my actions, I love my family, I can, the sky is falling. તો આવી રીતે બટરફ્લાય બટરફ્લાય ગીત કયા ધોરણમાં આપેલું છે? ધોરણ 4 અંગ્રેજી. બટરફ્લાય બટરફ્લાય ગીત છે તે ધોરણ 4 અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલું છે, એટલે પતંગિયું પતંગિયું. પછી જે A Day at the Carnival વાર્તા કયા ધોરણમાં આપેલી છે? A Day at the Carnival વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ 4 અંગ્રેજી. ધોરણ 4 અંગ્રેજી. પછી જે શેરુ એન્ડ ફ્રેન્ડ્સ વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ 4 અંગ્રેજી. શેરુ એન્ડ ફ્રેન્ડ્સ વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ 4 અંગ્રેજી. અ બોય is ખાલી જગ્યા the plants.
તો "A boy is watering the plants." તમને અ બોય is blanks આપી, અહીંયા તમને ચાર ઓપ્શન આપી દીધા હોય કે છોકરો છે તે શું કરે છે? છોકરો છે તે છોડને પાણી પાય છે. વોટરિંગ એટલે પાણી પાવું, the plants એટલે છોડ. તો "A boy is watering the plants" એટલે છોકરો છે તે છોડને પાણી પાઈ રહ્યો છે. નેક્સ્ટ છે, અ કેટ પ્લેઇંગ ખાલી જગ્યા the tree, એટલે બિલાડી છે તે ક્યાં રમી રહી છે? તો બિલાડી છે વૃક્ષની નીચે રમી રહી છે. અ કેટ પ્લેઇંગ ખાલી જગ્યા the tree, a cat is playing આવશે મિત્રો. A cat is playing under the tree. તો તમને અલગ અલગ પ્રેપોઝિશન આપ્યા હોય, ઓન, ઇન, નિયર, અંડર. તો "A cat is playing under the tree" એટલે બિલાડી છે તે વૃક્ષની નીચે રમી રહી છે. પછી "There is a squirrel on the ખાલી જગ્યા of the tree." Trunk એટલે થડ, એટલે કે there is a squirrel એટલે ખિસકોલી, ઓન the trunk એટલે થડ ઉપર, ઓફ the tree એટલે વૃક્ષના, એટલે વૃક્ષના થડ ઉપર છે તે ખિસકોલી છે. તો "There is a squirrel on the trunk of the tree." તો અહીંયા તમને બ્લેન્ક્સની જગ્યાએ બ્લેન્ક્સ આપેલી હોય, બ્લેન્ક્સની નીચે ચાર ઓપ્શન આપેલા હોય, ટ્રંક, અલગ અલગ લીવ્સ, તો આવી રીતે ત્રણ ચાર ઓપ્શન આપેલા હોય, એમાંથી તમને જવાબમાં શું આવશે? Trunk. "There is a squirrel on the trunk of the tree" એટલે કે ઝાડનું જે થડ છે તેના ઉપર ખિસકોલી છે. તો આવી રીતે અંગ્રેજીમાં તમને બ્લેન્ક્સવાળી એમસીક્યુ પણ પૂછવામાં આવશે, બ્લેન્ક્સવાળા એમસીક્યુ. બટરફ્લાય બટરફ્લાય ગીત કયા ધોરણમાં આપેલું છે? ધોરણ 4 અંગ્રેજી. અ ડે એટ the carnival વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ 4 અંગ્રેજી. શેરુ એન્ડ ફ્રેન્ડ્સ વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ 4 અંગ્રેજી. A boy is watering the plants એટલે છોકરો છે તે છોડને પાણી પાઈ રહ્યો છે. A cat is playing આવશે મિત્રો, કારણ કે ચાલુ વર્તમાન કાળ છે. A cat is playing under the tree એટલે "A cat is playing under the tree" એટલે બિલાડી છે તે વૃક્ષની નીચે રમી રહી છે. વોઝ આવશે કાં, કારણ કે આ ભૂતકાળમાં વાર્તા હોય તો વોઝ આવશે. A cat was playing under the tree. પછી છે, "There is a squirrel on the trunk of the tree" એટલે ઝાડના થડ ઉપર ખિસકોલી છે. તો આવી રીતે મિત્રો તમને અંગ્રેજીમાં પ્રશ્ન પૂછવામાં આવશે. અહીંયા ભલે મેં ગુજરાતીમાં આપેલા છે, પરંતુ તમને TET-1માં પેપરમાં અંગ્રેજીનું જે 30 માર્કનું પૂછાય છે તેમાં અંગ્રેજીમાં પેપર છે, અંગ્રેજીમાં પ્રશ્નો પૂછવામાં આવશે, ખાસ યાદ રાખજો. ગુજરાતીમાં તમને પ્રશ્નો પૂછવામાં આવશે ને અંગ્રેજીમાં તમને પ્રશ્નો છે તે પૂછવામાં આવશે. અહીંયા તો અંગ્રેજીમાં પ્રશ્ન પૂછવામાં આવશે, એ ખાસ ધ્યાન રાખજો મિત્રો. ગુજરાતીમાં તમને એક પણ પ્રશ્ન, અંગ્રેજીની જે વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્ર છે તેના બધા જ પ્રશ્નો છે તે અંગ્રેજીમાં પૂછવામાં આવશે, ગુજરાતીમાં પ્રશ્નો છે તે પૂછવામાં આવશે નહીં, એ ખાસ ધ્યાન રાખજો. અને મિત્રો, આજના વિડીયોમાં જે આપણે એમસીક્યુ જોઈશું તે તમારા માટે મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે, કારણ કે આજના વિડીયોમાંથી ઘણા બધા એમસીક્યુ તમને TET-1ના પેપરમાં છે તે જોવા મળશે. અને બીજી વાત એ કે આપણે અંગ્રેજી સિવાય ગુજરાતી, પર્યાવરણ, ગણિત વગેરે વિષયના છે તે વિડીયો બનાવી ચૂક્યા છે. જો તમે તે વિડીયો ન જોયો તો મારી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે તે વિડીયો જોઈ શકો છો. મારી ચેનલનું જે પ્લેલિસ્ટ છે અથવા તો કોર્સ, એમાં TET-1 લખેલું હશે, તો તે કોર્સમાં જઈને તમે તે બધા જ વિડીયો જોઈ શકો છો અને તે વિડીયો છે તે તમને TET-1ની એક્ઝામ છે તે ક્રેક કરવામાં ખૂબ જ હેલ્પફુલ થશે. અને આ વિડીયો મિત્રો ફ્રી વિડીયો આપેલા છે. આ વિડીયો તમારા મિત્રોને પણ તમે શેર કરી શકો છો, જેથી તે પણ આ વિડીયો લાભ લઈ શકે. તો આવી રીતે 24 સુધીના એમસીક્યુ જોઈએ. એના પછી 25 છે, Find the colours names of animals as shown પ્રવૃત્તિ કયા ધોરણમાં આપેલી છે? તો આ પ્રવૃત્તિ છે તે મિત્રો ધોરણ 4 અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાં પ્રવૃત્તિ છે તે આપવામાં આવેલી છે. એના પછી છે, my busy day ગીત કયા ધોરણમાં આપેલું છે? તો આ ગીત છે તે મિત્રો ધોરણ 4 અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલું. My busy day ગીત કયા ધોરણમાં આપેલું છે? તો આ ગીત છે તે મિત્રો ધોરણ 4 અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલું છે. નેક્સ્ટ છે, Stay away from selfish friends વાર્તા કયા ધોરણમાં આપેલી છે? Stay away from selfish friends એટલે સ્વાર્થી મિત્રોથી દૂર રહો, આવું આનું ટ્રાન્સલેટ થાય ગુજરાતીમાં. Stay away from selfish friends એટલે સ્વાર્થી મિત્રોથી દૂર રહો. આ વાર્તા છે, આ સ્ટોરી કયા ધોરણની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલી છે? તો ધોરણ 4 અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલી છે. એના પછી છે, The Old Farmer and His Sons વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો આ વાર્તા છે તે મિત્રો ધોરણ 4 અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલી છે. નેક્સ્ટ છે, ધોરણ 4 અંગ્રેજી, સ્ટડી the map પ્રવૃત્તિ દ્વારા બાળકો શું શીખે છે? તો અંગ્રેજીમાં દિશાઓની સમજ મેળવે છે. સ્ટડી the map એટલે નકશાઓનો અભ્યાસ કરો, નકશાનો અભ્યાસ કરો. આ પ્રવૃત્તિ, આ એક્ટિવિટી દ્વારા બાળકો છે તે અંગ્રેજીમાં દિશાઓની સમજ મેળવે છે. પછી છે, મંકીઝ can jump ગીત કયા ધોરણમાં આપ્યું છે? તો આ ગીત છે તે મિત્રો ધોરણ 4 અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલું છે. મંકીઝ can jump આ ગીત છે તે ધોરણ 4ની અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલું છે. મંકીઝ can jump આ ગીત છે એ કયા ધોરણની અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલું છે? તો ધોરણ 4 અંગ્રેજી. નેક્સ્ટ છે, the playful shepherd, shepherd એટલે ભરવાડ. આ વાર્તા છે તે કયા ધોરણમાં આપવામાં આવેલી છે? તો ધોરણ 4 અંગ્રેજીની ટેક્સ્ટ બુકમાં વાર્તા આપવામાં આવેલી છે. એના પછી 32મો એમસીક્યુ છે, ધ ખાલી જગ્યા make shirts, trousers and blouses. તો ટેલર. ટેલર છે એ શર્ટ્સ બનાવે છે, એટલે કે સીવે છે. ટ્રાઉઝર્સ અને બ્લાઉઝીસ છે તે સીવે છે. તો અહીંયા જવાબમાં શું આવશે? ટેલર. બ્લેન્ક્સ આપી હોય તમને ખાલી જગ્યામાં, એની જગ્યાએ TET-1ની જે એક્ઝામ લેવામાં આવે તેમાં ચાર અલગ અલગ ઓપ્શન આપ્યા હોય તો આના જવાબમાં શું આવશે? ટેલર એટલે દરજી. પછી ધ ખાલી જગ્યા ડિલિવર્સ લેટર્સ. તો પત્રો કોણ ડિલિવર કરે છે? પોસ્ટમેન એટલે ટપાલી. પછી છે, ધ ખાલી જગ્યા brings us milk every morning. એટલે આપણા માટે દરરોજ સવારે કોણ દૂધ લાવે છે? તો મિલ્ક મેન.
The milkman brings us milk every morning. તો આના જવાબમાં શું આવશે મિત્રો? Milk main. પછી છે 35મો એમસીક્યુ છે, the ball is ખાલી જગ્યા the table. એટલે દડો છે એ ક્યાં હતો? ટેબલ ઉપર છે. દડો ક્યાં છે? ટેબલ ઉપર છે. The ball is on the table, એટલે દડો છે તે ટેબલ પર છે. પ્રેપોઝિશનમાં આમાં ઓન આવશે. અલગ અલગ પ્રેપોઝિશન આપેલા હોય તો આના જવાબમાં ઓન આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે 35 સુધીના એમસીક્યુ જોઈએ. એમસીક્યુ મિત્રો તમને TET-1ની પરીક્ષા ક્રેક કરવામાં ખૂબ જ હેલ્પફુલ થશે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આવા નવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળતી.